નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટમાં સેક્શન સીનું ચેપ્ટર નંબર એક જોઈશું, જેમાં પહેલો દાખલો છે કે જો એક્સ બરાબર આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં સાત હોય તો એક્સ સ્ક્વેર અને એક્સ પ્લસ એક્સ સ્ક્વેર વત્તા એકના છેદમાં એક્સ સ્ક્વેરની કિંમત શોધો. તો મિત્રો, અહીંયા તો સૌપ્રથમ આપણે શું કરશું કે પહેલાં વન હાફ એક્સની કિંમત શોધીશું, બરોબર? વન હાફ એક્સની કિંમત શોધી લઈએ, અલગ અલગ બંનેની કિંમત શોધીએ. તો વન હાફ એક્સ એટલે શું થશે કે છેદમાં એક્સના સ્થાને એક્સની કિંમત મૂકીએ એટલે આપણને શું મળશે? એકના છેદમાં આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં સાત મળશે. હવે આ જે એકના છેદમાં આઠ વર્ગમૂળમાં ત્રણ મળ્યા છે એનું છેદ સંમેયીકરણ કરીએ તો અહીંયા વેલ્યુ શું મળશે? છેદ સંમેયીકરણ કરતાં તો એકના છેદમાં આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં સાત ગુણ્યા, આપણે છેદ સમીકરણમાં શું કરીએ છીએ કે જે છેદની જે નિશાની છે એને ચેન્જ કરીએ છીએ. તો અહીંયા પ્લસ હતી એની જગ્યાએ અહીંયા શું કરી? માઇનસ કરીને અંશ અને છેદને બંનેને ગુણી નાખીએ છીએ. માટે એક ગુણ્યા આઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાત એટલે એમનું એમ થશે આઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાત ભાગ્યા, ચલો અહીંયા શું છે કે A plus B A minus B બરાબર A square minus B square, બરોબર? આની જે કિંમત ને આની કિંમત, બરોબર? આ કૌંસ કરીએ તો એ વત્તા બી અને એ ઓછા બી થાય, તો એનું સાદું રૂપ આપીએ તો શું થાય? A square minus B square. A કોણ છે? તો કે આઠનો વર્ગ અને બી કોણ છે? તો કે ત્રણ વર્ગમૂળમાં સાતનો વર્ગ, એટલે કે આઠનો વર્ગ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાતનો વર્ગ, એટલે કે આઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાત ભાગ્યા આઠનો વર્ગ ચોસઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાતનો વર્ગ કરીએ એટલે ત્રણનો વર્ગ તો કેટલો થાય? નવ, અને વર્ગમૂળમાં સાતનો વર્ગ એટલે કેટલો થાય? સાત. સાત નવા કેટલા થાય? ત્રેસઠ. એટલે અહીંયા કેટલો જવાબ આવશે આપણને? ત્રેસઠ જવાબ આવશે મિત્રો. હવે ચોસઠમાંથી ત્રેસઠ જાય એટલે કેટલા વધ્યા? આઠ વર્ગમૂળમાં સાત ભાગ્યા એક, એટલે આપણો જવાબ કેટલો થયો? આઠ માઇનસ ત્રણ વર્ગમૂળમાં સાત જવાબ આવ્યો. હવે હવે આ જે કિંમત મળી છે આપણને એ કિંમતને આપણે સમીકરણમાં મૂકીએ. હવે તો સમીકરણમાં કિંમત કોની શોધવાની હતી? તો કે એક્સ સ્ક્વેર વત્તા વન હાફ એક્સ સ્ક્વેરની કિંમત શોધવાની છે. તો અહીંયા એક્સ એટલે કેટલા છે કે આઠ વર્ગ આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં સાત એનો વર્ગ વત્તા એકના છેદમાં એક્સ સ્ક્વેર, એટલે એકના છેદમાં એક્સની કિંમત કેટલી મળી છે? તો કે આઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં સાત એનો વર્ગ કરી દીધો આપણે, બરોબર મિત્રો? હવે બંનેનું સાદું રૂપ આપીએ તો કે અહીંયા સાદું રૂપ કેવું રીતે થશે? તો કે અહીંયા હું લખું છું એ પ્લસ બીનો સ્ક્વેર બરાબર A square plus two A B plus B square અને એ માઇનસ બી સ્ક્વેર બરાબર A square minus two A B plus B square, આ રીતે થશે. તો ચલો, આ પહેલું પ્લસનું છે એટલે પહેલી એ અને આ શું છે? બી. એ રીતે આ એ અને આ શું છે? બી. મિત્રો, ખબર પડી બધાને? તો હવે જોઈએ, આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ વત્તા બે ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં સાત વત્તા ત્રણ ત્રણ વર્ગમૂળમાં સાતનો વર્ગ કેટલો થાય? તો કે ત્રણનો વર્ગ નવ અને વર્ગમૂળમાં સાત એટલે કે સાત થશે. એટલે કેટલું? તો સાત નવા ત્રેસઠ વત્તા ફરીથી અહીંયા આઠનો વર્ગ ચોસઠ માઇનસ બે એ ગુણ્યા બી એટલે કે આઠ બે ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં સાત ઓછા સોરી વત્તા ત્રણ વર્ગમૂળમાં સાતનો વર્ગ કેટલો થાય? ત્રેસઠ થાય. ચલો, સાદું રૂપ આપીએ. હવે આગળ ચોસઠના ચોસઠ વત્તા આઠ દુ સોળ, અહીંયા બે બે અઠા સોળ અને સોળ તરી અડતાલીસ, અડતાલીસ વર્ગમૂળમાં ત્રણ જવાબ આવશે, અડતાલીસ વર્ગમૂળમાં સાત સોરી વત્તા ત્રેસઠ વત્તા ચોસઠ ઓછા એ રીતે આઠ દુ સોળ, સોળ તરી અડતાલીસ, અડતાલીસ વર્ગમૂળમાં સાત વત્તા ત્રેસઠ થશે. હવે મિત્રો અહીંયા જુઓ, અહીંયા પ્લસ અડતાલીસ વર્ગમૂળમાં સાત છે અને અહીંયા માઇનસ અડતાલીસ વર્ગમૂળમાં સાત છે, એટલે આ બંને જશે અહીંયાથી. એટલે આપણી જોડે શું વધ્યું? તો કે ચોસઠ વત્તા ત્રેસઠ વત્તા ચોસઠ વત્તા ત્રેસઠ. આપણે બધાનો સરવાળો કર્યો એટલે આપણો જવાબ કેટલો આવે? બસો ને ચોપન. માટે એક્સ સ્ક્વેર વત્તા વન હાફ એક્સ સ્ક્વેર બરાબર કેટલા આવશે? બસો ને ચોપન જવાબ આવે છે મિત્રો. તો આપણો અહીંયા જવાબ કેટલો થયો? બસો ને ચોપન થયો પહેલા દાખલાનો. સેમ એ રીતે બીજો દાખલો જોઈએ આપણે. બીજા દાખલામાં શું કહે છે? જો ચાર વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચ બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં પાંચ હોય, બરોબર મિત્રો, તો એ અને બી શોધો. અહીંયા છેદમાં લખવાનું રહી ગયું છે, લખી નાખું. છેદમાં કઈ સંખ્યા હતી? ચાર માઇનસ ત્રણ વર્ગમૂળમાં પાંચ હતી, બરોબર. આના બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં પાંચ હોય તો એ અને બી શોધો. તો પહેલાં તો આપણે જે આ સંખ્યા છે એનું છેદ સમીકરણ કરી નાખીએ. તો જોઈએ કે ચાર વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચ ભાગ્યા ચાર ઓછા ત્રણ વર્ગમૂળમાં પાંચ, આનું છેદ સમીકરણ કરવું હોય તો શું કરવાનું કે છેદની જે સંખ્યાથી એની વિરુદ્ધ નિશાનીવાળી સંખ્યાને અંશ અને છેદ બંને સાથે ગુણાકાર કરવાનો. તો આ રીતે થશે. ચલો મિત્રો, હવે ઉપર શું થશે આપણને? તો કે ઉપર બંને કૌંસ કેવા છે? ત્રણ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા ત્રણ, સોરી, ચાર વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચ, પાંચ, ચાર વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચ, બંને કૌંસ સરખા છે એટલે બંને કૌંસનો વર્ગ થઈ જશે. અને છેદમાં શું છે? તો કે A minus B, A plus B બરાબર શું થાય? A square minus B square. ચલો, અહીંયા એ કોણ છે? તો કે ચારનો વર્ગ ઓછા બી કોણ છે? ત્રણ વર્ગમૂળમાં પાંચ, એનો વર્ગ. સમીકરણનું સાદું રૂપ આપીએ, પહેલાં અંશનું આપીએ તો અંશમાં એ પ્લસ બી સ્ક્વેર છે એટલે શું થશે? A square plus two A B plus B square. આનું આ સોરી આનું નિત્યસમ છે આપણે. તો જોઈએ, એનો વર્ગ એટલે કોણ? ચારનો વર્ગ વત્તા બે કૌંસમાં ચાર ગુણ્યા સોરી ચારનો વર્ગ વત્તા બે કૌંસમાં ચાર ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં પાંચ વત્તા બીનો વર્ગ એટલે કે ત્રણ વર્ગમૂળમાં પાંચનો વર્ગ ભાગ્યા ચારનો વર્ગ સોળ. અહીં નીચે હવે છેદમાં કરું છું, ચારનો વર્ગ કેટલો થાય? સોળ ઓછા ઓછા ત્રણનો વર્ગ નવ અને વર્ગમૂળમાં પાંચ એટલે પાંચ, પાંચ નવા પિસ્તાલીસ, એટલે કેટલા થશે? પિસ્તાલીસ થશે. ચલો ફરીથી સાદું રૂપ આપીએ ઉપરનું અંશનું, ચારનો વર્ગ સોળ વત્તા ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ વર્ગમૂળમાં પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચનો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો થાય? તો કે ત્રણનો વર્ગ નવ અને વર્ગમૂળમાં પાંચનો વર્ગ કેટલો થાય? પાંચ, પાંચ નવા પિસ્તાલીસ, તો પિસ્તાલીસ છેદમાં સોળમાંથી સોળમાંથી માઇનસ પિસ્તાલીસ જાય એટલે કેટલો જવાબ આવે? માઇનસ ઓગણત્રીસ આવે. ચલો મિત્રો, આટલે સુધી ખબર પડી. તો હવે આગળ પિસ્તાલીસ વત્તા સોળ એટલે કેટલા થશે? એકસઠ વત્તા ચોવીસ વર્ગમૂળમાં પાંચ ભાગ્યા ઓગણત્રીસ. હવે આ જે કિંમત હતી એને બરાબર શું હતું? આપણે અહીંયા લખેલું કે એ વત્તા બી વર્ગમૂળમાં પાંચ, એ વત્તા બી વર્ગમૂળમાં પાંચ, એટલે કે અહીંયા જે ઓગણત્રીસ છે એ એકસઠ માટે પણ છે અને આ ઓગણત્રીસ જે છે એ ચોવીસ માટે પણ છે, બરોબર? માઇનસ. તો અહીંયા લખીએ કે એકસઠના છેદમાં માઇનસ ઓગણત્રીસ વત્તા ચોવીસ વર્ગમૂળમાં પાંચના છેદમાં માઇનસ ઓગણત્રીસ બરાબર એ પ્લસ બી વર્ગમૂળમાં પાંચ. હવે દેખો, અહીંયા આપણને કિંમત કોની પૂછી છે? કે એ અને બીની કિંમત શોધો. તો એ બરાબર શું લઈ લેવાનું? એકસઠના છેદમાં માઇનસ ઓગણત્રીસ અને બી વર્ગમૂળમાં પાંચ બરાબર શું લેવાનું? તો વર્ગમૂળમાં પાંચ તો આપેલા જ છે, એટલે કિંમત કઈ ગણાશે? તો કે ચોવીસના છેદમાં માઇનસ ઓગણત્રીસ. માટે એ બરાબર માઇનસ એકસઠના છેદમાં ઓગણત્રીસ અને બી બરાબર ચોવીસના છેદમાં ઓગણત્રીસ, એટલે કે માઇનસ ચોવીસના છેદમાં ઓગણત્રીસ કિંમત મળે છે મિત્રો. તો આપણો અહીંયા દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં શું કહે છે કે જે આપણે પહેલો દાખલો ગણ્યો એ રીતે જો એક્સ બરાબર બે વત્તા વર્ગમૂળમાં ત્રણ હોય તો એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘનની કિંમત શોધો. તો સૌપ્રથમ તો આપણે શું કરશું કે વન હાફ એક્સનું છેદ સમીકરણ કરી લઈએ, કિંમત શોધી લઈએ. તો એક એકના છેદમાં બે વર્ગમૂળમાં ત્રણ આનું છેદ સમીકરણ કરીએ એટલે શું જવાબ આવે? એકના છેદમાં બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા આપણે શું કરીએ છીએ, છેદની જે સંખ્યા છે એની વિરોધી સંખ્યા અંશ અને છેદ સાથે ગુણી લઈએ છીએ. માટે એક ગુણ્યા બે આ કૌંસ છે, બરોબર, એક ગુણ્યા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ એટલે બે ઓછા વર્ગમૂળમાં ત્રણ એમના એમ થશે છેદમાં, ચલો એ A plus B A minus B એટલે કે એનો વર્ગ એટલે કે બેનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, એટલે કે બે ઓછા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બેનો વર્ગ ચાર અને વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ, એટલે જવાબ શું આવે છે? બે ઓછા વર્ગમૂળમાં ત્રણ છેદમાં એક, એટલે આપણે શું લખી શકીએ? બે વર્ગમૂળમાં ત્રણ. આ કિંમત કોની મળી? એકના છેદમાં એક્સની મળી, બરોબર મિત્રો. આ કિંમત કોની મળી? એકના છેદમાં એક્સની કિંમત મળી આપણને. હવે આપણે શોધવાનું શું છે? તો કે આપણે શોધવાનું છે એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘન, બરોબર. કિંમત મૂકીએ, એક્સ બરાબર શું છે? તો કે બે વત્તા વર્ગમૂળમાં ત્રણનો ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘન, એટલે કે એકના છેદમાં એક્સની કિંમત કેટલી છે? બે ઓછા વર્ગમૂળમાં ત્રણનો ઘન. હવે મિત્રો આપણે બીજા ચેપ્ટરમાં નિત્યસમ હતું કે એ પ્લસ બીનો ઘન બરાબર શું થાય? એ ઘન વત્તા બી ઘન વત્તા ત્રણ એ બી કૌંસમાં એ પ્લસ બી. આ કોના માટે છે? કે એ પ્લસ બીનો ઘન હોય તો, અને એ માઇનસ બીનો ઘન હોય તો એ ઘન માઇનસ બી ઘન માઇનસ ત્રણ એ બી કૌંસમાં એ માઇનસ બી. આ સૂત્ર છે આપણી જોડે. તો હવે સૂત્ર પ્રમાણે સમીકરણને મૂકીએ તો જ્યાં એ છે ત્યાં બધી જગ્યાએ બે મૂકશું, જ્યાં બી છે તે દરેક જગ્યાએ વર્ગમૂળમાં ત્રણની કિંમત મૂકીએ. તો જોઈએ તો પહેલો તો બેનો ઘન વત્તા વર્ગમૂળમાં ત્રણનો ઘન વત્તા ત્રણ એ એટલે કે બે, બી એટલે કે વર્ગમૂળમાં ત્રણ કૌંસમાં બે વત્તા વર્ગમૂળમાં ત્રણ. ચલો આ પહેલી કિંમત થઈ ગઈ. હવે હવે બીજી કિંમત લઈએ તો પછી નિશાની કઈ છે? પ્લસની, એટલે પ્લસ ફરીથી હવે આ જ નિત્યસમનો ઉપયોગ કરીએ. બેનો ઘન ઓછા વર્ગમૂળમાં ત્રણનો ઘન ઓછા ત્રણ કૌંસમાં બે વર્ગમૂળમાં ત્રણ, બરોબર, એ માઇનસ બી એટલે કે બે ઓછા વર્ગમૂળમાં ત્રણ. આપણે બધાની કિંમતને કરી લઈએ, સાદા સાદું રૂપ આપી દે. બેનો ઘન એટલે આઠ, બરોબર મિત્રો. ચલો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં તો ત્રણ અને એનો ઘન એટલે શું થશે અહીંયા કે ત્રણ વર્ગમૂળમાં ત્રણ, બરોબર મિત્રો. ખબર પડી આ કિંમત કેવી રીતે આવી? તો ત્રણ વાર વર્ગમૂળમાં ત્રણનો ગુણાકાર કરો એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણ જવાબ આવે, વત્તા ત્રણ દુ છ, બરોબર મિત્રો. અહીંયા કેટલું થાય? છ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે વત્તા વર્ગમૂળમાં ત્રણ વત્તા બેનો ઘન આઠ ઓછા વર્ગમૂળમાં ત્રણનો ઘન, જે આગળ ગણ્યા તે રીતે ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણ દુ છ, છ વર્ગમૂળમાં ત્રણ કૌંસમાં બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ. હવે જોઈએ આગળ મિત્રો, ફરીથી આપણે સાદું રૂપ આપીએ તો આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા ચલો છ દુ બાર વર્ગમૂળમાં ત્રણ વત્તા ચલો છના છ અને વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, બરોબર. આ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ થઈ જાય અને ત્રણ ગુણ્યા છ એટલે કેટલા થાય? અઢાર વત્તા આઠ ઓછા ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઓછા છ દુ બાર વર્ગમૂળમાં ત્રણ ઓછા ઓછા વત્તા ચલો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ એટલે ત્રણ, ત્રણ ગુણ્યા છ એટલે કેટલા થાય? અઢાર. ચલો હવે અહીંયા જુઓ મિત્રો, પ્લસ ત્રણ વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગ ત્રણ વર્ગમૂળમાં ત્રણ એટલે બંને જશે. એ રીતે પ્લસ બાર વર્ગમૂળમાં ત્રણ માઇનસ બાર વર્ગમૂળમાં આ બે જશે. હવે રહ્યું શું આપણી જોડે? તો કે પહેલાં આઠ વત્તા અઢાર વત્તા આઠ વત્તા અઢાર, બરોબર મિત્રો. આટલી કિંમત વધી એટલે કે કેટલા જવાબ થશે? આઠ વત્તા અઢાર વત્તા આઠ વત્તા અઢાર એટલે કે છત્રીસ વત્તા સોળ એટલે કેટલા થાય? બાવન જવાબ થાય. માટે આપણી કિંમત એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘન બરાબર કેટલા મળે મિત્રો? બાવન કિંમત મળે છે. તો આ આ જે સમ કિંમત હતી એનો જવાબ કેટલો આવે છે? બાવન જવાબ આવશે. ત્યારબાદ આપણે જોઈશું ચોથા નંબરનો દાખલો કે જીરો પોઈન્ટ સાતસો ને બાવન, જેમાં બાવન ઉપર બારની નિશાની છે, ને પીક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા ક્યુ ડઝ not મતલબ Q does not equal to zero છે, બરોબર? એટલે કે ક્યુ બરાબર જીરો નથી. એટલે અહીંયા આપણે જોઈએ પહેલું તો કિંમત શું છે? જીરો પોઈન્ટ સાતસો બાવન, એમાં બાવન ઉપર શું છે? માન બાર છે. એટલે એનો મતલબ શું થાય કે બાવન વારંવાર આવે છે આ રીતે, બરોબર, અનંત સુધી. એટલે અહીંયા કે ધારો કે પહેલાં તો શું લખ્યું? ધારો કે એક્સ બરાબર જીરો પોઈન્ટ સાતસો બાવન બાવન લેતા, બરોબર મિત્રો. એક્સની કિંમત આપણે શું લખ્યું? જીરો પોઈન્ટ સાતસો પંચોતેર પચીસ બે એટલે કે સાતસો બાવન બાવન લેતા. હવે શું કરશું કે સમીકરણને બંને બાજુ એક્સ સો વડે ગુણશું. તો લખીએ કે બંને બાજુ સો વડે ગુણતા ગુણશું. તો ચલો એક્સને સો વડે ગુણીએ એટલે કેટલા થાય? સો એક્સ થાય, બરાબર જીરો પોઈન્ટ પંચોતેર બસો બાવનને સો વડે ગુણો એટલે કેટલા થાય? તો કે પંચોતેર પોઈન્ટ બસો ને બાવન બાવન થશે. કેવી રીતે? તો કે જીરો પોઈન્ટ પંચોતેર બસો બાવન હતા એને ગુણ્યા સો કરો એટલે અહીંયાથી આપણે પોઈન્ટ કાઢી નાખીએ એટલે શું થાય છે? છેદમાં એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ ગુણ્યા સો એટલે કે એક બે નીકળી જશે, એટલે કેટલા ત્રણ પોઈન્ટ પછી શું આવે? પંચોતેર પોઈન્ટ બસો બાવન જવાબ આવે. તો મેં અહીંયા કેટલા લખ્યા? પંચોતેર પોઈન્ટ બસો ને બાવન. હવે આગળ જોઈએ. હવે મારે શું કરવાનું છે કે આ જે કિંમત છે એમાંથી એક્સની કિંમતને છૂટી પાડું છું. તો અહીંયા હું લખું છું પંચોતેર પોઈન્ટ બસો બાવન બાવન પોઈન્ટ બસો બાવન, એમાંથી હું જીરો પોઈન્ટ પંચોતેર બસો ને બાવનને દૂર કરીશ, બરોબર? એટલે મને એક્સની કિંમત જે મળે એ મળી જશે. તો અહીંયા ચલો જીરો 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 પાંચ પોઈન્ટ કેટલા થશે? સોરી, અહીંયા પાંચ એટલે દશક લઈશ એટલે ચાર થશે, એટલે ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો જવાબ મળે. તો અહીંયા ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો વત્તા જીરો પોઈન્ટ પંચોતેર બાવન બાવન, બરોબર? એક્સ છૂટા મળી ગયા મને, એક્સની કિંમત મળી ગઈ. માટે સો એક્સ બરાબર, મેં શું કર્યું છે અહીંયા કે આ જે કિંમત હતી એમાંથી એક્સની કિંમતને છૂટી પાડી છે, બરોબર? એટલે મને કિંમત શું મળી? ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો વત્તા જીરો પોઈન્ટ પંચોતેર બસો બાવન મળ્યા. હવે ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો વત્તા આના બરાબર શું હતું? તો કે એક્સ લીધેલા હતા. હવે આ એક્સના બરાબરની સામે લઈ જાઓ એટલે શું થશે? સો એક્સ માઇનસ એક્સ બરાબર ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો, એટલે કે નવ્વાણું એક્સ બરાબર ચુમ્મોતેર પોઈન્ટ પચાસ થશે, કાં તો પાંચસો લઈએ જે લો એ. હવે અહીંયા એક્સ બરાબર ચુમ પોઈન્ટ પછી બે કિંમત લો, ચુમ્મોતેર પોઈન્ટ પચાસ ભાગ્યા નવ્વાણું, માટે એક્સ બરાબર અહીંયાથી પોઈન્ટને દૂર કરું છું, બરોબર મિત્રો? પોઈન્ટને શું કરું છું? દૂર કરું છું. અહીંયા હું એક જ વેલ્યુ લઉં છું પોઈન્ટ પછી, બરોબર? પોઈન્ટ પછી એક જ વેલ્યુ લઉં છું, પોઈન્ટ ચુમ્મોતેર પોઈન્ટ પાંચ, કારણ કે જીરો જીરોની કોઈ વેલ્યુ નથી, છેદમાં નવ્વાણું. અહીંયાથી પોઈન્ટ દૂર કરીશું, બરોબર મિત્રો? ફરીથી લખું છું તો સાતસો પિસ્તાલીસ ગુણ છેદમાં નવ્વાણું ગુણ્યા અહીંયાથી પોઈન્ટ દૂર કરું એટલે છેદમાં શું આવશે? દસ. એટલે મારે શું થશે? સાતસો પિસ્તાલીસ ભાગ્યા નવસો ને નેવું. ચલો ભાગ ઉડાડીશ તો અહીંયા શું થશે?
એકસો ઓગણપચાસ ગુણ્યા પાંચ એટલે સાતસો ને પિસ્તાલીસ થાય. એ રીતે અહીંયા એકસો અઠ્ઠાણું ગુણ્યા પાંચ કરું એટલે કેટલા થાય? નવસો ને નેવું થાય. બંને પાંચ પાંચ ગયા એટલે વધ્યા કેટલા? એકસો ઓગણપચાસ છેદમાં એકસો ને અઠ્ઠાણું. માટે મને એક્સની કિંમત કેટલી મળી પીક્યુ સ્વરૂપમાં? તો કે one four nine divided by one nine eight મળશે. આ મારો જવાબ થયો. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરનો દાખલો જોઈશું. એ પણ એવો જ છે કે ચાર પોઈન્ટ જીરો પાંચને પીક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં ક્યુ પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા છે. તો લઈએ કે ચાર પોઈન્ટ જીરો પાંચ બાર એટલે એને આપણે કેવી રીતે લખાય? ચાર પોઈન્ટ જીરો પાંચ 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 આ રીતે અનંત સુધી લખી શકીએ. માટે ધારો કે એક્સ બરાબર ચાર પોઈન્ટ જીરો પાંચ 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 લેતા, બરોબર. હવે બંને બાજુ બંને બાજુ દસ વડે ગુણતા, બરોબર મિત્રો, બંને બાજુ દસ વડે ગુણીશ એટલે શું થશે? દસ એક્સ બરાબર ચાલીસ પોઈન્ટ પંચાવન પંચાવન થશે, પાંચસો પંચાવન. હવે આને હું આપીશ એક નંબર. ફરીથી સમીકરણ એકને એકને દસ વડે ગુણતા, બરોબર, બંને બાજુ બંને બાજુ દસ વડે ગુણવાનું. તો દસ એક્સને દસ વડે ગુણો એટલે કેટલા થઈ જાય? દસ ગુણ્યા દસ એક્સ બરાબર ચાલીસ પોઈન્ટ પાંચસો પંચાવન ગુણ્યા દસ થશે મિત્રો. હવે ચાલીસ પોઈન્ટ પાંચસો પંચાવન ગુણ્યા દસ કરું એટલે શું થશે? ચાલીસ પાંચસો પંચાવન છેદમાં એક હજાર ગુણ્યા દસ એટલે કેટલા થાય? ચારસો પાંચ પોઈન્ટ પંચાવન થાય. એટલે અહીંયા કેટલા આવશે? ચારસો પાંચ પોઈન્ટ પંચાવન અને દસ ગુણ્યા દસ એટલે કેટલા થાય? સો એક્સ થાય. આને આપણે આપીએ બે નંબર. થયું મિત્રો આટલું. હવે સમીકરણ બેમાંથી એકને બાદ કરતા, બરાબર, બાદ કરશું આપણે. તો સમીકરણ બેમાં સો એક્સ માઇનસ દસ એક્સ એકમાં હતું, બરાબર ચારસો પાંચ પોઈન્ટ પંચાવન માઇનસ ચાલીસ પોઈન્ટ પંચાવન, બરોબર મિત્રો. હવે દસ સો એક્સમાંથી દસ એક્સ જાય એટલે કેટલા વધ્યા? નેવું એક્સ બરાબર ચારસો પાંચમાંથી ચારસો પાંચ પોઈન્ટ પંચાવનમાંથી ચાલીસ પોઈન્ટ પંચાવન જાય એટલે કેટલા વધ્યા? ત્રણસો ને પાસઠ વધે. માટે આ નેવુંને બરાબરની સામે લઈ જઈએ એટલે ત્રણસો પાસઠ ભાગ્યા શું થઈ જાય? નેવું થઈ જાય મિત્રો. તો આપણે અહીંયા છેદ ઉડાડીએ તો તોતેર ગુણ્યા પાંચ અને અઢાર પંચા નેવું એટલે કેટલા થાય? તોતેર ગુણ્યા પાંચ એટલે ત્રણસો પાસઠ અને અઢાર ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? નેવું થાય. પાંચ પાંચ ગયા તો એક્સની કિંમત પીક્યુ સ્વરૂપમાં કેટલી મળે? તો કે તોતેરના છેદમાં અઢાર આપણને મળે છે મિત્રો. તો અહીંયા આપણો જવાબ કેટલો થયો? તોતેરના છેદમાં અઢાર થયો. તો મિત્રો અહીંયા આપણા ચેપ્ટર એકના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.